નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, તમાકુની સિઝનમાં જબરદસ્ત રિઝલ્ટ મળ્યું છે એક ખેડૂત મિત્રને. તો બે હજાર પચીસની તમાકુમાં જે પણ ખેડૂત મિત્રો તમાકુની ખેતી કરતા હોય તો પહેલામાં પહેલું પરિણામ કેવું આવ્યું છે, રિઝલ્ટ કેવું આવ્યું છે તમાકુની અંદર, તો મિત્રો બતાવીશું રિઝલ્ટ. મિત્રો જુઓ, આ રિઝલ્ટ જુઓ તમે, પત્તું જાડું થાય, નસો જાડી થાય છે અને જુઓ એકદમ પત્તું ભરાવદાર ઝાડ પણ થાય છે, પત્તું જાડું થાય છે અને જો એની લંબાઈ પહોળાઈમાં વધારો કરે છે. અને જુઓ છે એક ધારો ગ્રોથ, વિકાસ, એની ગ્રીનરી. અને આ બાજુ પણ બતાવજો તમે, જુઓ છે જબરજસ્ત તમાકુની હાઈટ પણ એટલી થઈ છે, વિકાસ પણ જુઓ તમે એક નંબરનો વિકાસ છે, નસો જાડી થાય છે, જો છે કઈ પણ જાતનો પ્રોબ્લેમ નથી, દરેક જગ્યાએ જબરજસ્ત એક નંબરનું રિઝલ્ટ છે મિત્રો. જુઓ છે એની ગ્રીનરી, વિકાસ, પત્તાઈમાં લંબાઈમાં વધારો થાય. આ બાજુ લાવજો નજીક થોડો, જુઓ મિત્રો છે દરેક જગ્યાએ જો જબરજસ્ત છે એનો વિકાસ, એક નંબરનો વિકાસ, ગ્રીનરી છે, દરેક પત્તું જોઈ લો અને નસો જાડી કરે છે અને પત્તાના લંબાઈમાં, જાડાઈમાં, પહોળાઈમાં વધારો કરે છે. આ બાજુ બધી તમાકુ બતાવી દો, જો છે એની ગ્રીનરી, વિકાસ અને જબરજસ્ત, કોઈ પણ જગ્યાએ તમાકુ પીરી નથી પડતી. ઓકે, અને આ બાજુ બતાવી દો, જો એકદમ ગ્રીનરી, કોઈ પણ જાતનો કોકડવાદ નથી, કોઈ પણ જગ્યાએ ચોચડી આવતી નથી અને એકદમ સારામાં સારો વિકાસ થાય છે. ઓકે, તો આ બાજુ આવી જજો. નમસ્કાર, શું નામ આખું તમારું?
નમસ્કાર. જગદેવસિંહ દશરથસિંહ સોઢા,
ઓકે, અને તાલુકો કયો લાગે?
મહુધા,
મહુધા એમનો તાલુકો લાગે મિત્રો, અને જિલ્લો ખેડા લાગે.
ખેડા.
ઓકે, અને આ કેટલા વીઘામાં તમે તમાકુની ખેતી કરેલી છે?
અત્યારે અડધા વીઘામાં.
માત્ર અડધું જ વીઘું તમાકુની ખેતી કરેલી છે. ઓકે, તો આમાં પહેલા તમારે તકલીફ શું હતી? મતલબમાં શું કેવું ગ્રોથમાં કેવું હતું?
ગ્રોથમાં તો પહેલાં તો છોડવાનો વિકાસ નહોતો, પછી હા, પછી તો આ કુકડવાટ આવતો હતો જેવો તેવો.
છોડવાનો વિકાસ નતો, બીજું આ મતલબમાં કોકડવાટ આવી ગયેલો, બરાબર છે.
હા, આવી ગયો.
તો મિત્રો પહેલા વચ્ચે કહેવાય કે એમને વિકાસ નતો થતો બરાબર, તમાકુમાં કોકડવા આવી જાય છે. ઓકે, તો પછી અમારો સંપર્ક કઈ રીતે કર્યો તમે?
અમે પેલા પર્વતસિંહ જોડે સંપર્ક કર્યો.
પરબતભાઈનો સંપર્ક કર્યો, બરાબર છે.
હમ
તો એમને સજેશન આપ્યું પરબતભાઈએ.
હમ
અને આપણી આ દવાના છંટકાવ કેટલી વાર કરેલા છે તમે?
એક હજુ એક જ વાર કર્યો છે.
એક જ વાર મિત્રો છંટકાવ કરેલો છે. અને પાણીમાં કેટલી વાર આપેલું છે ખાતર આપણું?
પાણીમાં એક જ વાર.
પાણીમાં એક જ વાર આપેલું છે. ઓકે, તો બતાવી દઈશું આપણે આ ક્રોપ પરિવર્તન, જે ગ્રોથ, વિકાસ, ગ્રીનરી, પત્તાની લંબાઈમાં વધારો કરે, જાડાઈમાં વધારો કરે, પત્તું એકદમ ગ્રીનરી વાળું રાખે, તમાકુમાં સારામાં સારો વિકાસ.
હમ હમ
જુઓ તમે કેટલી બધી હાઇટ પણ થઈ ગઈ છે, જોઈ શકો છો. તો આ પંદર લીટરમાં વીસથી પચીસ એમએલ લઈ શકો છો.
બીજું છે આ પેસ્ટ ઓર્ગો. પેસ્ટ ઓર્ગોનું કામ શું કે તમારે કોઈ પણ ચૂસ્યા પ્રકારની જીવાત ઉપર એટેક નથી કરતી, કોકડવું આવી જતું હોય, પત્તાને ફાળવાનું કામ કરે, જાડાઈમાં વધારો કરે, લંબાઈમાં વધારો કરે, પહોળાઈમાં વધારો કરે, પત્તું એકદમ જાડું, એની નસો જાડી બનાવવાનું કામ કરે, એટલે ખેડૂતને પચીસથી લઈને ત્રીસ ટકા ઉત્પાદનમાં વધારો કરે છે. બીજું આ કઈ રીતે વાપરેલું તમે ભૂમિ પરિવર્તનને સોઇલ પાવર
અમે એને તું આપી દીધેલા.
ટુ આપી દીધેલા, બરાબર છે?
હમ. હા.
તો આ ભૂમિ પરિવર્તન તમારે વીઘામાં પાંચસો ગ્રામ આપવાનું છે સિઝનમાં. તમારે ઓલ માઇક્રોન્યુટ્રન્ટ્સ ખાતર છે, સોળ જાતના ખાતર છે. તમારે આમાં copper, sulphur, zinc, boron, humic acid, folic amino, nitrogen, phosphorus, potash, બરાબર? વીઘામાં પાંચસો ગ્રામ આપવાનું છે. તમારે અલગ અલગ ખાતરો વાપરવાની જરૂર પડશે નહીં. ઓલ માઇક્રોન્યુટ્રન્ટ્સ ખાતર આવે છે, એક વીઘામાં તમારે પાંચસો ગ્રામ આપી દેવાનું. બીજું છે આપણું સોઇલ હેલ્થ પાવર. અગાઉના તમે જેટલા છાણિયા ખાતરો નાખેલા, રાસાયણિક ખાતરો નાખેલા હોય, એ તમારે બોટમથી લઈને ટોપ સુધી ખોરાક પહોંચાડવાનું કામ કરે, બરાબર? છાણિયું ખાતર, રાસાયણિક ખાતરને કમ્પોસ્ટિંગ કરવાનું કામ કરે અને આ તમારી જમીન પોચી, નરમ અને ભરભરી બનાવે. જેટલા મૂળમાં જેટલા મૂળ નીચે ઊંડા ડેવલપ થાય એટલું તમારું ઉપર વિકાસ, ગ્રીનરી અને લંબાઈ પહોળાઈમાં વધારો થાય પાનમાં. ઓકે, તો આમાં તમારી જમીન ફળદ્રુપ બને છે. ઓકે, તો અત્યારે જે પણ મહુધા તાલુકાની અંદર જે ખેડૂત મિત્રોએ તમાકુની ખેતી કરેલી છે કે અત્યારે શરૂઆત છે, તો એમને તમારો સંદેશો શું પાઠવશે આ દવા વિશે કે વાપરશે તો પરિણામ કેવું મળશે?
સારું હશે.
સારું મળશે ને?
હમ.
બરાબર છે. ઓકે, તો જે પણ તમે ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ઓકે, જય જવાન, જય કિસાન.